નમસ્કાર. આજના E-Learning Programમાં હું કલ્પિતા બારોટ, સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર, ITI ગોતારાણી વતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આઈટીઆઈમાં ચાલતા મિકેનિકલ ગ્રુપ અંતર્ગત પ્રેક્ટિકલ લેથ મશીન ઓપરેશન વિશે આજ હું આપ સૌને તાલીમ સહ માર્ગદર્શન આપીશ. આ અગાઉના પ્રેક્ટિકલમાં આપણે લેથના અલગ અલગ ભાગો વિશે જાણી ગયા છે, જેમ કે headstock, tail stock, cross slide, compound slide, lead screw, feed screw, bed, leg, એવા આપણે લેથના અલગ અલગ ભાગો વિશે જાણ્યા છે, જેનો ઉપયોગ આપણે આજના આ ઓપરેશનની સાથે સાથે જોઈશું. આજનો આપણા પ્રેક્ટિકલનો હેતુ છે લેથ મશીન ઓપરેશન. આપણે અલગ અલગ પ્રકારના લેથ મશીન ઓપરેશન કરીએ છીએ, જેમ કે turning, facing, parting, knurling, drilling, reaming, boring, threading. આ અલગ અલગ પ્રકારના આપણે ઓપરેશન કરી શકીએ છીએ. હવે આપણે આ બધા ઓપરેશન વિશે વિસ્તારમાં જાણીશું. સૌથી પ્રથમ આપણે ટર્નિંગ વિશે જાણીશું. ટર્નિંગમાં આપણે લેથ મશીનની ધરીને સમાંતર હેડની અંદર, હેડસ્ટોકની અંદર આપણો જોબ ભરાવવામાં આવે છે અને પછી સિંગલ પોઈન્ટ કટિંગ ટૂલની મદદથી આખા જોબની સપાટી પર લેથની ધરીને સમાંતર વર્કપીસ, આ વર્કપીસ ઉપરથી અળંગ ડાયામીટરમાંથી મટીરિયલ દૂર કરવામાં આવે છે. આ પ્રક્રિયાને આપણે ટર્નિંગ કહીએ છીએ. આ ટર્નિંગ પ્રક્રિયાને આપણે પેરેલલ ટર્નિંગ પ્રક્રિયા તરીકે જાણીએ છીએ, પરંતુ આ સિવાય આપણે ટેપર ટર્નિંગ પણ કરી શકીએ છીએ. ટેપર ટર્નિંગમાં જોબને ટેપર આકારમાં તૈયાર કરવામાં આવે છે. આ પછીનું બીજું ઓપરેશન છે ફેસિંગ. ફેસિંગ એટલે કે જોબની બે સપાટીઓને સમાંતર કરવાની પ્રક્રિયાને આપણે ફેસિંગ કહેવામાં આવે છે. આમાં જોબની બે સપાટીમાંથી એક બાજુનો ભાગ આપણા જોમાં ફિટ કરેલો હોય છે, જ્યારે બીજા ભાગ પર ટૂલ લગાવેલું હોય છે અને તેના મદદથી આપણે આખી સપાટીનું જોબને નેવું ડિગ્રીએ ફેસિંગ કરી શકીએ છીએ. આપણે ત્રીજું ઓપરેશન જોઈએ તો ત્રીજું ઓપરેશન છે ડ્રિલિંગ ઓપરેશન. હવે આપણે જાણીએ છીએ તેમ ડ્રિલિંગ કરવા માટે તો આપણે ડ્રીલ મશીનનો ઉપયોગ કરીએ છીએ, પરંતુ જ્યારે આપણે મોટા જોબમાં ડ્રિલિંગ કરવું હોય ત્યારે આપણે લેથ મશીન દ્વારા પણ ડ્રિલિંગ ઓપરેશન કરી શકીએ છીએ. આના માટે જે આપણું ડ્રીલ બીટ છે તેને લેથ મશીનના ટેલ સ્ટોકમાં ભરાવવામાં આવે છે. હવે જ્યારે લેથ દ્વારા ડ્રિલિંગ કરવામાં આવે ત્યારે જોબ મૂવેબલ હોય છે અને ડ્રીલ છે એ આપણું સ્ટેડી હોય છે.
હવે આપણે ચોથા ઓપરેશન વિશે જાણીશું, જે છે પાર્ટિંગ ઓપરેશન. પાર્ટિંગ ઓપરેશન એટલે કે એના નામ પ્રમાણે વર્ક પીસના અલગ અલગ ભાગ પાડવામાં આવે છે. આના મદદથી આપણે જોબના વચ્ચેનો ડાયામીટર ઓછો કરી અને તેને અલગ અલગ ભાગમાં વહેંચી શકીએ છીએ, જેને પાર્ટિંગ ઓપરેશન કહેવામાં આવે છે. આપણે પાંચમું ઓપરેશન જોઈએ, જે નર્લિંગ ઓપરેશન છે. નર્લિંગ ઓપરેશનમાં આપણે આકૃતિમાં જોઈ શકીએ તે પ્રમાણે નર્લિંગ ટૂલ ઉપર અલગ અલગ પ્રકારની ઇમ્પ્રેશન હોય છે, જેમ કે આડી લાઈનો, ઊભી લાઈનો કે ડાયાગોનલ લાઈનો. આ ડાયાગોનલ લાઈનોને જોબ ઉપર ઇમ્પ્રેશન કરવા માટે આપણે આ ઓપરેશન કરીએ છીએ. આ ઓપરેશન કરવાનો મુખ્ય હેતુ એ છે કે તેની મદદથી આપણે જોબની ઉપર સારી ગ્રીપ મેળવી શકીએ. હવે આપણે આપણું છઠ્ઠું ઓપરેશન જોઈશું, જેને રીમિંગ ઓપરેશન કહેવામાં આવે છે. રીમિંગ ઓપરેશન એટલે કે ડ્રિલિંગ આપણે જ્યારે જોબ ઉપર કરીએ છીએ ત્યારે એની અંદરની જે સપાટી બને છે એ એકદમ સારી અને અનુકૂળ હોતી નથી. તે સપાટી થોડીક કોનિકલ અને ખરબચડી હોય છે. તે સપાટીને યોગ્ય લાવવા માટે અને એનું ફિનિશિંગ કરવા માટે આપણે રીમિંગ ટૂલનો ઉપયોગ કરીએ છીએ. રીમિંગ ટૂલ ઉપર સમાંતર ખાંચાઓ બનેલા હોય છે, જે એ ડ્રીલ બીટ દ્વારા આપણે ડ્રિલિંગ ઓપરેશન કરીએ અને એમાં જે ચિપ્સ રહી જાય છે તેને રિમૂવ કરે છે અને એને સ્મૂધ સરફેસ આપે છે. હવે આપણે સાતમું ઓપરેશન જોઈશું, જે છે બોરિંગ ઓપરેશન. બોરિંગ ઓપરેશન કરવા માટે આપણે બોરિંગ ટૂલનો ઉપયોગ કરીએ છીએ. બોરિંગ ઓપરેશન એટલા માટે કરવામાં આવે છે કે આપણે જે ડ્રીલથી હોલ બનાવ્યો હોય છે તે હોલનો ડાયામીટર આપણે વધારવો હોય કે તેનો ફક્ત આગળનો ભાગ વધારવો હોય કે આખો ડાયામીટરમાં આપણે હોલને એનલાર્જ કરવો હોય ત્યારે આપણે બોરિંગ ઓપરેશનનો ઉપયોગ કરીએ છીએ. હવે આપણે આપણું છેલ્લું ઓપરેશન થ્રેડિંગ ઓપરેશન વિશે જાણીશું. આ ઓપરેશનની અંદર આપણે જોબ ઉપર અલગ અલગ પ્રકારના દાંતા બનાવી શકીએ છીએ, જેને આપણે થ્રેડ કહીએ છીએ. જોબ ઉપર ઇન્ટરનલ કે એક્સટર્નલ થ્રેડ બનાવવા માટે આપણે આ પ્રકારના ઓપરેશનનો ઉપયોગ કરીએ છીએ. આના માટે ટૂલ ઉપર આપણે જે થ્રેડ જે પ્રકારના પાડવાના હોય છે એ પ્રકારના ટૂલનો ઉપયોગ કરવામાં આવે છે. તેના માટે લેથ મશીન ઉપર ટૂલની ફીડને સેટ કરવામાં આવે છે. આપણા લેથ મશીનનો લીડ સ્ક્રૂ છે તે એના કેરેજ સાથે હાફ નટ દ્વારા જોડાયેલો હોય છે, જેના દ્વારા ટૂલને ગતિ મળે છે અને તે રાઈટથી લેફ્ટ ડાયરેક્શનમાં જાતે જ ફરી અને થ્રેડ પાડે છે. આ પ્રક્રિયાનું પુનરાવર્તન એક અને બે વખત કરતાં આપણને યોગ્ય પીચવાળા થ્રેડ મળે છે. તો આ પ્રેક્ટિકલ વિશે આપને સંપૂર્ણ માહિતી પ્રાપ્ત થઈ ગઈ હશે. તો આશા રાખું છું કે વર્કશોપની અંદર આપ તેનો ઉપયોગ કરશો. આભાર.